સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ, સૌપ્રથમ નજર વડોદરાના સમાચાર પર. વડોદરાના GIPCL કંપનીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. કંપનીના મુખ્ય અધિકારીને મેલથી આ ધમકી મળી હતી. પોલીસ તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી. પોલીસ તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા આખરે તંત્રે રાહતનો શ્વાસ લીધો. પોલીસની સ્થળ પર તપાસ પૂર્ણ. અજાણ્યા શખ્સે કયા ઉદ્દેશ્યથી મેલ કર્યો તેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. થર્મલ, રિન્યુએબલ એનર્જી અને માઇન્સનું કામ કરે છે કંપની, ત્યારે સૌથી મોટો સોલર પ્લાન્ટ પણ આ કંપની પાસે છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાની કંપનીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, શું વધુ વિગતો?
રાધા, વડોદરાના રણોલી પાસે આવેલી GIPCL કંપની છે ને એને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ આવ્યો હતો. આ ઈમેલ એમડીના જે પીએ છે એમના આઈડી ઉપર આ મેલ આવ્યો હતો અને એને લઈને પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે મોટો કાફલો ત્યાં ઉતાર્યો અને તપાસ કરવામાં આવી. એસીપી, ડીસીપી અધિકારીઓ, બોમ્બ સ્ક્વોડ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ પહોંચી હતી. ડોગ સ્ક્વોડને સાથે રાખવામાં આવ્યું. આખી ઇન્ડસ્ટ્રીઝમાં તપાસ કરવામાં આવી પણ ત્યાં શંકાસ્પદ કઈ વસ્તુ મળી નથી. અજાણ્યા શખ્સે કયા ઉદ્દેશ્યથી મેલ કર્યો પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. હાલ તો કંપનીમાં આવા કોઈ પણ પ્રકાર શંકાસ્પદ નથી મળ્યું અને એના કારણે કંપની સંચાલકો અને પોલીસે રાહતનો દમ લીધો છે. અત્યારે પોલીસે સ્થળ ઉપરની તપાસ પૂરી કરી છે. હવે અજાણ્યા ઈસમે જે મેલ કર્યો છે, કયા ઉદ્દેશથી કર્યો છે, એ દિશામાં અત્યારે પોલીસ તપાસ કરશે.
જી માનુ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.